પેન્સિલો પટી ગઈ, હવે લાવવી પડશે. ગોળીએ પટી ગઈ. હા, આવો આવો આવો.
જો નિકુભા, શું કરો
કોઈ નહીં, જો માલ ગોઠવતો તો બધો.
મારું બધું
હોવે. આજ પણ આવો લાવ્યો તો માલ જાઓ તે કોઈ ગોઠવી દઉં ને હરખું, એટલે ગોઠવતો તો હાલ જ જો ઘરે જ જવાનું તો જવાનું, તમે આવી ગયા.
તો નવરાશ મળી ને એટલે નકર ના આવતો.
તો આ કોમ ચોકન જો હતા ચોકન
નોકરી હવે એટલા
આ તો હોન્ડામાં ચાલુ કરીશું.
ઓહો, પચી હાલ.
કેટલો પગાર હાલ? તો તો પેલો નોકરી જ કરે નાખવાનો, ઘરે રખડી ખોઈ ના કરે, શું વાંધો થાય?
હવે બે ત્રણ દાડા રજા મળે ને શટડાઉન કરીને
ચાલો ચાલો, કેવું ચાલો કોમ બીજું?
આમાં સારું ચાલે.
ત્યાં તો નવરા તો આબુ તમ આ ખેતરમાં પાણી વાળા હતા.
નવરત છું. જગા પોણી વાળા જાવ જઈએ હળો.
ઓવે. મોડું થાય થોડું, એક વાગશે વળી.
ચૂનું મોડું એક વાગશે તો હાલો, એ તો જોઈએ.
બાઇક લઈને જવું આપડે તો એટલું જવું તો જઈએ બરોબર.
હા ત્યારે તો
આમાં ઘડી ગઈ થોડી વાર બેહો એટલે ગળા તાબા પીવો
ના ના
લે આ ખેતરમાં જવાની વાત કરે હાય રે. હમણાં કા ભત્રીજા લઈને આવું, કોઈ ચોરી કોક લઈ જવું બધું એ વસ્તુ. અમે સારું સારું પડ્યું અંદર. આ તો એ જ કરવું હ. અમે હો જતા આજ મોકો ઉઠાયેલો, આજ મોકો મળ્યો તે ખેતરનો. આજ તો જવું જ છે, બધું ઉઠાઈ લો આજ તો નિકુબાના જ.
તો આપડે જવું નહીં આમ સીધો જઈએ ઘડી ગઈ બરોબર. કાલ નવરાવો
કાલ કાલ જમો નવરો દશો પણ શું હતું
અમદાવાદ જવું છું.
જમ
આ માલ લેતા એમ કહો થોડો
એટલે આ તો હું બોલું
અને લાયા પણ થોડો વધારે તો આમ સારું લાગે એમ.
જઈએ આપણે જાવ હોય તો જતા આવીએ.
તો કાલ ગાડી લઈને જઈએ બરોબર. તમને આવડે ને ગાડી? હા તો તને ગાડી લઈને જઈએ કાલ બરોબર. તો ઘરના ઓલે લઈ જાઓ કોઈક લેવું હોય તો. કોઈ થોડું લઈ જાઓ તમે ઘરના ઓલે કોઈક લેવું હોય તો અમે
હા શું લઈ જવું પેલું પૈસા નહીં, બે ત્રણ દાડા પછી લઈ જાઉં.
તો લઈ જાઓ ને પૈસા પૈસા આવજો. મારે પૈસા તો માગ્યા તમારા જોડે બધું.
બે ત્રણ દાડા પછી પૈસા લઈ જઈએ. પૈસા
હા તો એવું રાખો અને કહું કાલ આવજો હો ફાઈનલ.
હા ફાઈનલ.
હા તો આપડે જઈએ હાલો. તમે ફોન કેટલા વાગે ટાઈમ ફોન તમારા જોડે જોજો કેટલા વાગે ટાઈમ કેટલો થયો?
હવે હોવે હા દસ ને ઓગણી થઈ.
દસ ને ઓગણી જઈએ તો તો હજુ વાર તો દસ મિનિટની વાર જ, સાડા દસ જેવું પોણી આવશે.
હા ચલો આપણે એટલી ઘર પોકી.
અને નાસ્તો બાસ્તો માટે કોઈ લેવું?
ના ના કશું નહીં, કશું નહીં.
હા કોઈ નહીં લેવું?
ના
લેવું હોય તો લઈ લઈએ, ચા બા મેલો લઈ લઈએ ખોટ જેવો.
ના ના કશું સારું.
હા ચાલો તાર.
ના નિકુબા મારો ફોન આવે કોકનો.
બોલો.
કોકનો. હા હલો. હા.
હા તો કોણ? હેલો. એટલે હા, મહેમાન અરે નિકુભા, બાકી મહેમાન આવે ભૂલું.
હા, એમાં
હોવે, મારે જવું પડશે.
અમે તો દવા જવું હોય તમે.
હા હા.
મારો બધું એકલા તો જબ્બર બીક લાગે. હવે કોના લઈ જાઓ? હા, જોવા દે કોક ના આગળ.
અલ્યા આ એક તો આ ભત્રીજો એ અત્યારે વહેલો જઈને ઊંઘી જાય. એટલે ભત્રીજા, એ ભત્રીજા, એટલે અમાય ના, એટલે કોમની વાત લઈને આવ, જલ્દી આય ના.
શું હા?
અલા એ તો- આ આ તો એ તો રાગ
અરે શું હા બુડે?
એમાં કાંઈ ના તો અલા તું તો શું કરે, જલ્દી હેડ ના.
ચપ્પલ તો પહેરો તો મને બુડો. શું તમારે અડધી રાતનો કહો?
અમે એક મસ્ત વાત લઈને આવ્યો.
શું વાત? હા
આપડે પેલા નિકુભા નહીં, એને પાવા જે હ.
હા હોવે. હા તો હું કરે એટલે પાછળ આપણે ખેતરમાં જવાનું બુડો.
અલે વાત તો અભર ના, એને દુકાનમાં હે ને બધું વસ્તુ પડ્યું, બે ખુરશીઓ નવી લાયેલા હ જૂની, એટલે જૂનામાં લાયા હ.
હા બોલો. તો ખુરશી આપણે શું કરવી છે?
એટલે આ ખુરશીઓની ભાવ હતા તો હવે લગન સીઝન ચાલ થ, આ લઈ આવીએ ચોક જઈને વેચી મારશું.
અલા બુડો એવું કચા તો ખાલી પ્લાસ્ટિક ના વીસ રૂપિયા આ લોકો.
એટલે હું વીસ રૂપિયા એક ખુરશીનો ભાવ ઓભળ્યો, ત્રણ હજાર રૂપિયા આવે, એટલે સો હજાર રૂપિયા થાય.
શું તને તાર?
એટલે તને ખબર ના પડે, તું હજુ તું માં જેવડો હેડ હતા જવું હેડ.
પણ તમારે કરતા મને સારી ખબર પડે.
એટલે તને તું માં જેવડો હે?
પા નહીં જવું મને ઊંઘ આવે.
એટલે ઊંઘવા નહીં એટલે જવું હે.
અત્યારે તો દસ વાગે હતું તો.
તો તને કેટલા વાગે જવું હે?
હા જઈએ એક બે વાગે.
એટલે એક બે વાગે નહીં જવું, અત્યારે જઈએ એટલે મારે કેવું મોન.
અત્યારે નહીં જવું. અત્યારે કોઈક આવતું જતું હોય દસ વાગતાનો ગમે તને ખબર નહીં પૂડો.
એ તો વાત સાચી છે. તો એક કામ કરીએ, આટલા આપણે બેસીએ અને પછી આપણે પછી ઘડીક રહીને જઈએ.
હા હમ
તો તો બી આપણે બે કોક પ્લાન બનાવી કે છે રીતના ચોરું છે રીતના ચોરું ના ચોરું એટલા કરીએ.
હા હમણાં ફોન કરો. મને તો ફોન જોવો ને મારે તો ફોન
ફોન નહીં જો પેલા તું બેના આટલા વિચાર કરીએ કે છે રીતના હું કરવું નું નહીં કરવું.
બાર હું ગૂગલ માં પૂછું ચોરી છે ના કરવાની.
એટલે એટલે તો આપણે ચોરી તો કરવા જઈએ હે, રોજ નહીં ચોરી કરવા જતા. એટલે આપણે એક કામ કરીએ, કોક ભાઈનો તો આપડા પેલા વિજયભાઈ નંબર હે ને આપડા, પેલા આપણે બધો ચોરીનો સામાન આલીએ, એમને કોન્ટેક્ટ કરીએ કે બે ખુરશીઓ હોય લગનની કે લેવી છે કે ચોરીમાં.
હમ હા ઓહો સનો એવી ના લે કોઈ.
એટલે લઈ લે લે બધું, એટલે બધું લે.
એટલે પૂરો કોઈ ના લે યાર, કોઈ ના લે એવી.
પેલી વખત આપણે નતા હાલવા ગયા પેલા બે ફાર, તો અહીં પેલા ચોર્યા હતા પેલા લગ્નમાં, ખબર પેલા બોધીને જતા રહેતા.
તો એ તો ફાર તો લઈ લે, ફાર તો તારે નવા એ તો ટ્રેનિંગ માં ચાલો હતા.
એટલે ફારે લે એમ બધું લે હતું. એ તો બધું એમને તો હું એમને ચોરીનો માલ એમને તો વેકો જ છે ને પાછો.
આ ત્યારે આપણે લઈ લઈએ, હું શું બધું આવી દઈએ એટલે લઈ જ લે ને.
હવ તો કેટલા વાગે જવું હે?
સના ના લે. હમણાં જીએ મોરા થોડા કઈ.
તો તને ઘડીક રહીને જવું હે ને?
હોવા ઊંઘે જડો હવે પછી જઈએ એક બાપા.
એટલે હું ઊંઘી જા પછી હું ઉઠી નહીં શકે.
તમે ઊંઘે જાઓ, હું ફોન જોઉં. અમે હું એક બે વાગે તમને જગાડજો.
સાચું ને?
સાચું.
આમ પા ઊંઘી ના જતો.
હું ના ઊંઘું, તમે ઊંઘે જાઓ, હું ના ઊંઘું.
એ હા, કે મને તો ઊંઘ જબ્બર આવે હે.
હા જોડો.
એ હારે તું આટલા જાગી લેજે, પાછો બે વાગે એટલે મને કહેજો હો.
હા
એ હારું.
શું કર્યું છે ખેતરમાં પેલું તમે એરંડા વાયા હતા, ઉજે કે ના ઉજે તમારે?
હું ગયા.
એવું ના, મારે તો પેલું ઉજ્યા જ નહીં.
હોવે. તમ
શી ખબર ઉજ્યા જ ના.
બળી ગયા.
નીચે ના બળી જાય એ તો તમે હું પૂછું કે તમારું ઉજ્યા મારે તમને આવજે. તમે કઈ લાયા હતા બિયારણ?
હમ હું તો તો લાયા.
હા, અમે કટોનથી જ લાયા હતા.
પણ બિયર બિયરમાં ફરક હોય ને.
એ વાત સાચી.
તો
હું તો નવસો રૂપિયા જ લાયા હતો.
તો પછી તાર નવસો રૂપિયા લાવ એવું જ થાય ને તારે.
તમે કેટલા લાયા હતા?
સારું લાવવું પડે. હું તો પેલું લાવ્યો તો અવની.
નવસો રૂપિયા કોઈ ઓછા કેવા હતા કે વાત કરો જો તમે બુડો.
બિયારણ તો સારું લાવવું પડે ને.
એ વાત તો સાચી.
તો પછી
અને એમ નહીં, કાલ તમે પેલા કોક સમાધાન કરાવવા જતા, શું કર્યું કર્યું કે નહીં?
હા, કર્યું સમાધાન.
એટલે ચેવું હતું એ મોઈ?
હા, એમાં કશું નતું, બે ભાઈઓનો ડખો હતો.
હા, એવું એમ?
હોવે. અને અમુક એવા હતા કે ભેગા થવા દે એમ નતા.
એવું એમ?
હોવે. એટલે હું જ્યો અને બધું કરાઈને કમ્પ્લીટ.
હું પા હોય ને વગા મારનારા અંદર, એટલે ના થવા દે ભેગા.
હોવે. હા,
હમ
અને આપણા સરપંચ આવે નવું કેવું લાગે તમને?
મને તો લાગે હારો જ લાગે આમ તો, પણ પછી ખબર નહીં.
વિકાસ કરે સારું ને?
તાણ આપ તો જુઓ જ ખરા ગામમાં કેવું છે બધું.
તાણા.
કરો તો સારું જ ને.
હા,
તાણ ઈ જ જુઓ ને બીજું આપડે શું જુઓ એમ કહો.
મને એવું જ લાગે કે વિકાસ કરશે આ વખત ગામમાં.
કરશે કરશે હારો. હા, ફેર તો
તો હવે તમે એના તો બીજા ના રહ્યો.
એને જ આવે તમે
હા, આપડે સારું મોણા લાવવું પડે ને.
એ જ ઈ જ જુઓ ને તાણ બધો કોમ ના કરે પછી એવો માણસ જોતો છે તાણ શું
તાના. પછી તો અહીંયા ઘરનું કામ કરે, બીજે કોઈનું કરે નહીં.
તાણ.
તો
આ પેલા કાકા ભત્રીજાને ચેવું કોઈ શાંતિ વાપરો કે નહીં વાપરતા અહીંયા?
અમને તો શાંતિ હોય એમ.
એવું એમ?
હોવે.
એ ચોરી બોરી જ નહીં કરતા ને એ પા?
ના, ચો ચોરી નહીં કરતા.
એવું એમ ને?
હોવે.
તો બરોબર.
હા,
નકર આ તો વચમાં પેલા એક ચોરી કરી હતી ખબર?
એ તાન કરી હતી કરી હજુ.
પેલા ફેક્ટરી બોર ચોરી ગયા હતા. અલા બોર એટલે બોર ના શું કહેવાય, નળીએ ચોરી ગયા હતા એમ કહેવાય.
હોવે હોવે.
હા
તે તે ચોરી કરી એ કરી તારના સુધરી ગયા.
હા હા,
તારને હજુ વાપરી નહીં ચોરીનું.
વાત સાચી,
તો હવે ખબર નહીં, અમે આ ને કૂતરા પૂંછડી કદી સીધી ના થાય.
વાત સાચી.
તો
એટલે હાલો ગામમાં કાં જાવું આમ પેલી માં વાટો મારતા આવીએ.
હળો.
હાલો તાણ. હવે બેહી બેહી થાકલા ઘડીક પગ છૂટતો તો થાય, શું કેવું?
તાન હા વેડીએ તો સારું.
હવ આમ તો છોકરાને સ્વેટર.
એટલે એક વાગી જવા બોલાવવો પડશે હવે. તો એક વાર જવું પડશે. કાકા, એ કાકા, એ કાકા, લા જાગો ના. અલા આ બે રામ બીજા શું હવે? કાકા
હું હેલે ભત્રીજા,
કોઈ ના બીજો રહો
તું ઊંઘી જા, જવાનું નહીં તો
તો તાર શું શું તો પૂછવાના હતા ના
કેટલા વાગ્યા?
બસ.
આ તું બોલ ના.
હા, તમે કેટલા કે જગા કીધું તું બીજે
અઢાઈ અઢાઈમાં બોલે. કેટલા વાગ્યા?
કેટલા વાગે?
કેટલા વાગ્યા મને ખબર.
એટલે તમે મેં કીધું તું કેટલા વાગે? એક વાગે વળી.
એક વાગ્યો તો લેટ તાન જઈએ તાન.
ઓવા હાલો.
હેડો, અમે અત્યારે હવે કોઈ ના હોય આટલા ગાડા બતારે આપનો એક વાગે ગાડા કોઈ ના હોય. ભત્રીજા,
હમ
આઈ ગયો હો, જોઈ લેજે ગામમાં પેલા કોઈ દેખાતું નહીં હતા તો આમ તો અમે તો એટલે જ ના.
હું તો જો આજુબાજુ નો કોક હશે તો હું લોચો થા.
હા તો આપણે જોવું પડે, આપડે કોઈ દેખાતું જ નહીં.
એ કામ કરશું, આ કૂતરું તોડી જાઉં.
હા, એટલે કૂતરું કોઈ જોવાની ચીજ છે?
ભાઈ
એટલે ભત્રીજા, એટલે રોક મારી તારું
પહેરે ચોક નહીં. હા, આગળ તો પડ્યો એકી ફેટ તોડી નાખું આમ.
તોડજે, તોડ તોડ તા તા તોડજે. મેં વાગ્યું ને, વાગ્યું ને,
મન તો નહીં વાગ.
એટલે માનતા નહીં એમાં કેવું કે ના તૂટા
હા, તે બા હાથે વાગ્યું પડે.
તો પણ હાથે તોડાય કોક લાય ના તું.
આ હાથેથી તોડવું વાગતો તો
હા તાન તોડ તાન તારે તાન પણ મને લે મારી
બર વાગ્યું પડો યાર.
પણ વાગ જ ના, તને ના નહીં પાડી તો હાથે તારું ના તૂટા. કોક લાય હેડ હવે તોડા જલ્દી કોક ખોર.
તોડ લ્યો આગળ તો
શું લાવે આ હું તારું આ નારિયેળ થી તાર ફોડું ફોડવાનું? હા
તમારું પૂરું હારું લોક તૂટી જાય પડો યાર.
બોલે ને અરે ના આવું કરવાનું હોય
આ જો ને તો પછી શું તારે આગળ તો તમે આ કાઢવાના નહીં.
એ તું આ ઘોડે ને અલે આ લે
હરું મોકલું કરવાનું બોલે.
અલે એ વગાડતો નહીં.
આ કોણ તમે એ જો જો જો
અલે એ વગાડ તું ના દે ને ફૂઈ નાખી નાખી.
એટલે હારું એક એક રે એક તોડ તો તૂટી જો. હે આ તોરણ પડો યાર.
એટલે હા ખાના તું જોતો રહેજે, કોઈ આવે નહીં, ખખડાટ થાય તે.
એ ગાગા ગાગા કૂતરું આવ્યું, કૂતરું આવ્યું.
એટલે કેવું આ કૂતરું બહુ આવ્યું, કૂતરું કોઈ મોણા ના આવે જોજે.
મને મને તો કોઈ ના
એટલે ભત્રીજા તૂટી ગયું. અલે ભત્રીજા તૂટી ગયું.
તૂટી ગયું, તૂટી ગયું. ઘસો ઘસો ઘસો.
હવે લે મને હું લે ઓ ઓ મેં તો મસૂ કા હે ને ના
પતંગ ખાતો કીધું ખેંચો તો બહુ
લે બધું એ અલે એ લે હું અલે અલે આ લેવાની તને ખુશી ઉપર ને ઉપર ઉપર.
હું લેવા માસી બો આ કોરો ગાડ્યો બો.
અલે એ શું કરવા લ્યા? શું તો બધું બધું ખાધેલું તું તો પાણી કાઢો ઉપર.
આ તો બહુ ભારે પડ્યો યાર.
અલે શું કરા?
તારા કાકા ના જો આ જો ને આ ટોટે ભાગી ગયો.
અલે એ અલે એ એટલે તને તો આવડત નહીં આવતું લ્યા. તું તો બધું ખાધેલું આ શીરો બીરો બધું ખાધું કરા.
આ ખુરશી પડો હાથે છે તોય લઈ જવાની.
લે હું તાર માથે કરાવું હેડ, તાર માથે કરાવું.
શું માથે કરાવ? ના હું તો ના ઉપાડી તું.
એટલે ઉપાડીએ કે જો આમ જોયા એ તો હું ઉપાડું. અમે તો ઉંમર લાગે તો જોયા. એ આ તો આજે ઊંચી થાય.
હા બાબુ
લે ઊંચી કરે જલ્દી લે પકડ બાર પકડો. અલે એ લે
અરે પડે જીના શું તમે
એટલે પણ તું મારા ઉપર ચો લઈને આવી મને વગાડી.
આપણો કમર તો લઈને જાઉં હું. આગળ તો
કમ્પ્લેટ હું લઈને જાય લઈ જા બાર. અલે ખખડાટ બહુ ના કર.
કાકા તો નહીં ચાહતે પૂરો શું કરું?
અલે એ આ તું શું કરી? અડધી રાતે ચોરી કરવા આવ્યો કે રમત કરવા આવ્યો? બધા બધા પકડા
શાંતિ રાખો પૂરે તમે એક તો
પકડ પકડ બાર કર હવે પકડ પકડ.
મારો ચપ્પલ તો પહેરો.
એટલે ચંપલ નહીં પેલા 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 મારા ઘરના પછી બીજી લાવવાની અંદર બીજી લાવવાની એટલે એક નહીં લેવાની પણ ધીમે તો પેલી પકડ.
કોઈ પહેર તમે હવે એક બાવ થઈ જાણો. ના નહીં લે જાવે
એટલે એ પકડ નતું પકડ જલ્દી.
બે બે હંગે ચાલે જાઓ આપણા
એટલે એક તારું પાડ એક મારું પાડવાની. પેલી આખી મેલ પેલી આખી મેલ પેલી ખુરશી જલ્દી આખી કર. પડતો નહીં પાહો લે કરી ગયા. એટલે ખખડાટ તું પકડી એના પકડ.
થાક લાગે પૂરો
ચાલો થાક લાગે. પકડ પકડ જલ્દી.
પારમાં ચપ્પલ તો
એટલે એક સંપલ મોટા લોકો ખાય છે.
એટલે થાકો થઈ ના કરતો હો.
જલ્દી કર. એટલે બીજું વસ્તુ એ અંદર પછી લઈ લઈએ. અલે બેહવા લઈ લઉં ખાનો.
એટલે થાક લાગે પૂરો.
એટલે ઉભો થાને હજુ બીજી વસ્તુ પડી બધી અંદર લઈ લઈએ. અંદર આ બધું ભરી લઈએ.
ફરી હું આ તો
આખા ગામમાં ફરું હોય.
હવ ફર ફર જ કરવાનું.
હા
અરે નિકુભાઈ શિખર દુકાન સાફ કરે અમે કરા છી બધું બાઈન કાઢી.
એ ખબર. હેલો જોઈએ, હેલો આ ખુરશી બાર મિલી છે.
અરે નિકુભા, એ નિકુભા,
આટલું નીચે કોણ
એટલે
કોણ? હા, તમે પકડી રાખો ખાલી, દરવાજો પકડી રાખો. તે દરવાજો એ હોકરથી છોડી દો. હવે પકડી રાખો.
દુકાન સાફ કરવા આયેલા એ
એ તો કોણ હિંગ કે કોણ હલ્યા
હેલો,
કરવા આયેલા.
પેલા થોડા કોણ? હા
કોણ હો?
હા, અમે દુકાન સાફ કરવા આયા છીએ એલા.
લે નિકુભા તો હા
ને ખબર પાણી લેવા મને દુકાન સાફ કરીને આપી જશે.
એવું એમ?
હોવે
પારો પારો, હાલ નહીં ખોલવાનું. પેલા કુપામ બોલાવો તો કરો
લે એ વાત સાચી તમારી.
ના નિકુબા ને અમે
ફોન કરો તમે.
ફોન કર
કઈ જશે.
હા, એ તો અમને ખબર પડી જા. હા,
હા પણ ચાવી લે આલી અને તમે દુકાન જોઈ ખોલો.
કાકા પર તમારો અવાજ હશે કાબુ બોલો, હવે અવાજ બદલી નહીં કરતા.
બે મિનિટ યાર. હા મારો ને.
નિકુબા જશે બહાર જશે.
હલો, ક્યાં કણ હતા? ખેતરમાં એમ પાણી વાળો એવું એમ? અને આ તમારા દુકાન તમે સાફ કરવા આલી બે માણસો ના હોય
નિકુબાઈ કીધું છે મને.
બે માણ થાણા તો આ તમારે કોઈક બે અંદર હ કે નિકુભાઈ દુકાન સાફ કરવા આલી એમ કે હ.
હોવે અમને એમને કીધું તો મને.
તમે વાંકી ગયા તા?
તમે ખોલો દરવાજો ખોલો.
બાકી વાગી દીધી કે જલ્દી આવો,
તો તમે જલ્દી આવો, ખાવા ખા ફટોફટ. અમે બહારથી વાંકી દીધું એમને મોય પૂર્યા. તો એમ કે અમે નિકુભાઈ કીધું તું કે તમે નહીં કીધું એમ? હાલો જલ્દી આવો તમે, હાલો તમે હાલ જ હાલ જ.
હાલ આવજો કે ફોન પેલી કરી દો કે.
બે જણા હે કોક અંદર પૂર દીધા અમે. હું જોરબા બે જણા આયા. હારું
શું કીધું?
અરે ઓ ભાયા, ઓ
આવો આવો.
આવો
ભાયા,
એ ભાયાની માસી શાંતિ રાખ ના ભાઈ.
मेरी बात तो सुनो यार, आप इधर काम करने को आए हैं।
બસ અબ આએગા મજા પપ્પુ.
हम हम इधर काम करने आए हैं।
હા, તમે હો ભલે કામ કરને આયા હો, તમે
तुम हमको बाहर निकालो, ऐसे हमारा काम रुक जा रहा है, तुम हमको बाहर निकालो।
તમને બહાર નીકાળવાના, મોએ પૂરવાના. હા, જલ્દી આ સારું ન કે આમ મોય મોય મરી જાય. પેલા બે બે આપડે વાહી દીધું પાછું.
अरे भाई हम तो
એ આ શું થયું?
આ આઈ ગયો
એટલે કોક બે માણસો મોયા તો મને સાફ કરવા વાળી દુકાને કીધું, આ ખુરશીઓ બહાર કાઢી દીધી.
કોક બે મોણા હા અંદર. તારા ખુરશી બાર કાઢ.
એટલે જો,
તમે ચાલ કરવા આલી હે?
તમે વાપરી
એટલે બધું આ ચાવી નહીં મારા જોડે, જો આ ચાવી નહીં.
તો આ વાત તાળું નહીં.
તાન.
તમે તાળું માર્યું તું?
આ પડ્યું ને તોડી નાખેલું
આ પડીને તારું તોડ નાખેલું,
એ હોવે.
તોડ નાખ્યું તારું તો.
ખોલજો, તમે ખોલજો. આપો બાયણામાં પડો ગણવા જાય ને તો માથામાં ફોન ફેંકું.
પકડજો, પકડ રાખજો.
ના જવા દઈએ.
એમાં તઈ કહેતા કે દુકાન સાફ કરવા આલી.
અંદર તો કોઈ નહીં ગયું.
શું કોઈ નહીં નથી યાર.
તો હતા કોઈ નહીં
હાલ બે જણા હતા.
કારણ
અંદર, તો કોઈ નહીં. તમે જુઓ જ ખરા બધો.
અરે બે જણા હતા યાર.
તો
એ હાલ
છોકરો બે જણા હતા હાલ હતા.
ટાઈમ તો કહું ગુગડો.
તાન. અમે વાતો કરી હે કે અમને જવા દો કે અમે સાફ કરવા આવ્યા છે.
એવું છે,
આ તમે આ તમે માલ લેવા જતા, આ માલ લાયા
ઓય.
મારે તો કાલ લેવા જવાનું, પણ હું તો જોવા આવ્યો.
તો આ કટ્ટો હોનું પડ્યું ભરેલું તમારું.
એટલે આ કટું મારું નહીં.
હા, પકડ પકડ.
અરે, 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 ઉઈ, એ, ઉઈ.
કોણ લે તું?
ઉઈ તું.
હા, ઉભા, કોણ લે?
हाँ
કોણ તું?
આ તો ભત્રીજો હ.
मैं खुद हूँ, मैं खुद हूँ। हाँ
પકડ પકડ પકડ.
वो ભત્રીજો ભત્રીજો ભત્રીજો.
તારો કાકો તો હતા ને.
તાકો છો તારો.
બે જણા હતા, બે જણા.
હું એકલો જ આવ્યો હતો એકલા.
ના, બે જણા હતા અંદર, બે જણા બોલતા હતા.
બોલ,
હું એકલો જ આવ્યો.
બોલો.
એક
પાટી પડ્યું પેલું આડું.
બોલ.
એ ભાઈ આખો કરજો.
એ ભા પાછે તો રાખો તું લા, આ લે તો આયો.
આ બે બાર ભેગા કરો. પકડો લે, પકડો.
કાઢો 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 કાઢો
પકડો
બોલો બી, પકડો.
પકડો પકડો.
કાઢો.
અરે અમે તો આટલે દુકાન સાફ કરવા.
હા, બહાર આવો તમે, બહાર આવો.
એટલે દુકાન સાફ કરવા.
શું સાફ કરવા આયા? આયરા તો આઈને કે કે લીખુબા કે હું તો દુકાન વાંકીને ગયો તે સાફ કરવા આયા દુકાન.
હા.
બહાર લાવો.
ખોટી મેળા
ના તો ના, હા, કુર્સી નથી આવવાના. તમે પકડો.
કે મારો જલ્દી.
ઉઠો તું તું આ
હા, ચાલી
વંકાને તું ઓળખાણ નહીં
આમ પકડો તો, આમ પકડો,
એટલે એ એ તુમ બચ્ચા હે અભી અભી તુમ બચ્ચા
આ
લાવ ખુરશી બંધી દો, ઉભા રહો, એને ખુરશી બંધી
હે બચ્ચા.
પકડો એને, પકડો, ખાલી પકડો તમે.
દો લાવ.
નહીં
જો ખાલી આ વાઘની એન્ટ્રી જુઓ, તમને બે બે એકલો કાપી ને ખાલી જુઓ ખાલી.
હા, બરોબર બરોબર.
ના હાલો ખાલી.
એ બોસે તૂટી જાય પડો અહીંયા.
ઉભા.
અરે અમે તો પાછા દુકાન સાફ કરવા આવ્યા હતા. તમે કીધું નતું?
મેં અચ્છા, તો મન તો વાત કરી તમે
તમે નતું કીધું કે દુકાન સાફ કરવા?
ક્યાં કીધું તમે મને?
ના કાકા સોનાવો મને,
આ તમે કીધું એટલે
હા, ક્યાં કીધું તમે મને?
કાકા સોનાવો મને, અરે કાકા લે પાવો મને,
વંદો હળો.
ક્યાં વાત કરી મને?
તમે નતું.
કાકા મને બોધ્યો.
હા, મને
એટલે તારા બાકી મને માણસ ખબર નહીં પડતી.
એ નિકુભા અંદર ધોકો પડ્યો.
એ ના ના આમ નાખશે.
બોલ પકડો પકડો, મારતો.
તો એમ કેજે પેલા.
ગમે તે પડી રહેતા હામેની પણ હામે
પણ હતો તો કોણ એમ કે.
કાકા, મને છોડાવો કાકા. કાકા, મારો મારો કાકા, મારો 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 વાહ મારો તું મારો.
એટલે મારો મારો મારો
પકડ પકડ.
મારો.
કાકા, તમે મારો હાલત આવું મને છોડાવો ખાલી તમે.
તને આ ઓળખાણ નહીં, ઓળખાણ નહીં, આ કાકા
વાર્તા નહીં આવે વાની ચિંતા ના કરશે તું.
આગળ તો તમે આગળ.
ઓળખાણ નહીં, તને કહી દઉં.
આ વાત કહો.
અરે ભાઈ, ભાગી ગયો મારો પગ હવે.
અરે ભાગી રાખે આવો તો કાકા.
બંધાનો બંધાનો બંધા.
અરે ના.
તો તો પગમાં
હા હા.
જો, હાથ પર તો હાથ પર તો
અરે ના ના, ભાગી ભાગી જો, ભાગી જો.
તને મારી ઓળખાણ નહીં.
અ બાય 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 બાય.
આ યાદ બહુ ઉપરો સારા.
ઓ પેલો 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 પેલો
વાલો.
ઉભા ઉભા ઉભા
એ
મરી જા રે, મરી જા રે, મરી જા રે.
એ મજા.
ઓલા તારો કાકો જો હતો.
મને ખાલી છોડે તો ખબર પાડું તમે બધાને.
ઉભા કરો એ બેન, ઉભા કરો લે, ઉભા કરો એ, ઉભા કરો લે, ઉભા તો લે, ઉભા તો.
ઉભા કરો.
તને તો એક જ થાપ મેં તો આખા ગામમાં ભૂમતો કરી દઈએ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાકા, વાંધો કરજો તમે આ તો હું મારો કે ના મારો
લા, ફરી નાખાડો.
ગોળ કટારે બહુ બોલે ને.
એટલે મારો
બોલે એટલે
પકડો લે.
અરે વાઘ, હું તને ના ખબર હોય ને તો કહી દઉં.
થતા બે થતા બહુ જોર બહુ જોર થતા
ના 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 ના.
આ બેનો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
થતા એ ઉભા રાખો.
આ બેનો હવે ભાગે મારે ઉભા રહો.
એટલે મારી ભાગડી ને જઈએ.
હવે નહીં દોડી.
એ, ગોળ મટી.
મારું જીવન દેશી બોય હા.